આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અનિયમિત પ્રગારથી ત્રસ્ત થયા વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી પ્રતિક ઉપવાસ કરશે આમોદનગરપાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારથી ત્રસ્ત થયાના આક્ષેપો સાથે વીસમી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરશે જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઉભા થયા છે ત્યારે આમોદનગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવશે આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થયા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદ અધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં અપાતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાબાઈ સોલંકીના જણાવ્યા મુજબ જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરશે જેથી આમોદનગરના પદાધિકારીઓના અણધ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાય ત્યારે જીવનનો નિયમિત સફાઈ વેરો ભરતો હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે આજ રોજ આમોદ નગરપાલિકા ખાતે અમુ નગરપાલિકાના ચીફ ઓફિસરે મે મહિનાનો પગાર કરેલ છે તમામ કર્મચારીઓનો સરકારશ્રીમાંથી અમને આજે લગભગ ચાર વાગ્યાની આસપાસ અમારા ખાતામાં જે ગ્રાન્ટ હતી એ જમા થયેલ છે તેથી અમે મે મહિનાનો પગાર કરી આપેલ છે અને આ બાદ પણ જે માસનો પગાર કરવાનો બાકી રહે છે તે સો બોર્ડરમાં જે પ્રમાણે જોગવાઈ થાય છે એ પ્રમાણે તાત્કાલિક અમે પગાર કરવાની કાર્યવાહી હાથ ધરીશું અને સફાઈ કામદારોના જે પણ પડતર પ્રશ્નો છે જે અમને આજ દિન સુધીમાં રજૂઆત મળેલ છે પીએફ અને અન્ય બાબતે તે બાબતે અમે અનુસારની કાર્યવાહી ભૂતકાળમાં પણ હાથ ધરેલ છે અને ભવિષ્યમાં પણ તે પ્રકારની કાર્યવાહી હાથ ધરીશું અખિલ ભારતીય સફાઈ મહત્વ ભરૂચ જિલ્લા અમોર શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી હું આપના માધ્યમથી જણાવું છું કે મારા અમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે ત્રણ માસથી ત્રણ માસ થવા આવેલા છે પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી ગઈકાલે તારીખે અઢાર તારીખ હતી અમને જાણવાનું મળ્યું કે ભાઈ આમોદ નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે અમે એમને રજૂઆત કરીએ કન્ટરને કે ભાઈ એક પગાર કરીને તમે શું કાઢો બે પગાર આપો કારણ કે બે પગાર આપો આજે એક એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ને અત્યાચાર ચાલી રહ્યો છે કે આપણા સફાઈ કર્મચારી પર અમે એમને એક પગારનું ના પાડ્યું કે ભાઈ મેં બે

અને આમોદ નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માંગે કે ભાઈ તમને છે તમારી યુન્યુનિટીને નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે એટલે સીધા સીધા કામ કર્યા કરજો કારણ કે મારી પાસે પુરાવા છે બેન છોકરાઓને આવી ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ તે કામ જઈને જ પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર કર્મચારી કામ કરી રહેલા છે માટે આપના મેડમ માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ દરેક લાગતા અધિકારી અધિકારીઓ આમોરનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે આ પ્રશ્ન અંગે આવતીકાલથી શું કરવાના આવતીકાલે સવારમાં અમે આઠ વાગ્યા પ્રતિક ઉપવાસ પર બેસી ને તમામ કામગીરી બંધ કરી અને આમોરને આમોની કામગીરી બંધ કરીને તમામ કર્મચારીને મારી હાથે બેસાડવાના છે અને આમોની આરોગ્યની જવાબદારી મુખ્ય અધિકારી શ્રી અને નગરપાલિકાની રહેશે એટલે આવતીકાલથી સફાઈ કામગીરી પંથકમાં બંધ રહેશે હા તદ્દન સ્વતંત્ર બંધ રહેશે કામગીરી કચરા પેટી સફાઈ કરવાનું કામગીરી ભૂટ બલારા કૂતરા ભૂણ આ બધું પણ એ બધું બંધ રહેશે